મિત્રો, કેમ છો? આપણે બધા મજામાં? જય માતાજી બધાને. તો આપણે બધા મજામાં જ છો. તો આજે આપણે છે આજે વાડીએ અને આજે આપણે વાડીએ આવી આવી ગયા છે અને આજે આપણે ક્યાંય જવાનું હતું નહીં, તો આજે આપણે વાડીએ છે આજે. તો આપણો બ્લોગ નવા નવા વિડીયો જોતા રહેજો, નહીં તો આપણા બ્લોગ આવશે નવા. અને ડેલી 5 વાગે આપણો બ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને આપણો બ્લોગ આવશે રામ ને શૂર્પણખા અને એવી રીતે બધા ભગવાનનું ઇતિહાસ જાણવા માટે, તો બ્લોગ વિડીયોમાં જોડાયા રહીજો. જય માતાજી બધાને. તો હાલો આપણે બ્લોગ ચાલુ કરીશું, તો આપણે જોવાનું ભૂલતા નહીં નવા નવા આપણે ઇતિહાસ જાણવા માટે. તો ચાલુ, જય માતાજી.
નીચે મહેરબાની કરી થોડીક જ જગ્યા કરો અને કોઈ પણ ઊભા ન થતા. આ બાજુ ઊભા ન થતા અને આ બાજુ કોઈ પણ ઊભા ન થતા.
હેઠા બેસી જાઓ. એ હા, ની મોરી હા. નીચે, નીચે બેસી જાઓ.
નીચે બેસી જાઓ.
નીચે બેસી જાઓ.
નીચે બેસી જાઓ. બાકી હેઠા બેસી જાઓ. હેઠા બેસી જાઓ. મહેરબાની કરીને હેઠા બેસી જાઓ.
નીચે બેસી જાઓ,
હેઠા બેસી જાઓ. અને જો હેઠા બેસી જાઓ. આ બાજુ હેઠા બેસી જાય. આ બાજુ હેઠા બેસી જાય. પડકારાઓ છે મારજો તમે તમારે. હા, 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 હા. વાહ, સુરપંખા, વાહ.
એ, નીચે બેસી જાઓ, નીચે.
એ હા.
એ હા, શૂર્પણખા, હા. એ હા. શૂર્પણખા ખારી એટલી.
બસ, હવે હેઠા બેસી જાઓ. હેઠા બેસી જાઓ, ઊભા થતા નહીં. ઊભા ન થતા એકે. બાકી ઊભા ન થતા. બાકી શાંતિથી હેઠા બેસી જાઓ, હાલો. હેઠા બેસી જાઓ શાંતિથી. ઊભા ન થતા કઈ.
બસ છોકરી હટી ગઈ.
શૂરપંખા ખારા થઈ ગયા બહુ.
વાહ શૂરપંખા વાહ.
શૂરપંખા એટલી ખાલી રાવણ કેટલો ખારો હોય છે.
હા હા હા. એટલે એને જેમ રહ્યો એમ રહેવા દ્યો ને, કાઢી ના કોઈ વાંધો નહીં. એને નથી ખબર પડતી કે હરખું બંધાય. વગાડે તું ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ, બસ. હા, એટલે આ શૂરપંખાને વધાવો, વધાવો, કોક તો વધાવો. એટલે આ શૂરપંખાને કોક તો વધાવો. કોઈ આ શૂરપંખાને માનતું નથી. હે, આ શૂરપંખા જેવું કોઈ નથી.
આ જો કાકાની મોજ. હા,
હે, સાંભળો મારી વાત. આ શૂરપંખાને વધાવો, વધાવો, વધાવો.
એ હા, ભરતભાઈની મોજ. હા,
જો આમાં શૂરપંખાય થવાય, રાવણી થવાય, માપે માપે રહેવાય. આ શૂરપંખા, હા, એના તરફથી ભરતભાઈ બોલી નાખ કાંઈ. બસ બસ, છોકરા, એ આવા મોટા ઉઠી,
બસ એ છોકરા, બસ બસ બસ. શૂરપંખા, તમારી ભક્તિથી હું આધીન છું.
એ આ મોટા ઉઠીને બાકી જો પાછળ દેખાતું નથી સવાવ. ખરેખર મારા આમ પાછળ જ દેખાય, પાછળ પાછળ હેઠા બેસી જાઓ. આ જો નિયમ જ આપણે
એ તમે થોડાક આઈન પર આગળ વી આવો, કેટલી જગ્યા એ બધા આમ વી તો
તમે જાઓ. અને જો આ બાજુ કેવી જગ્યા છે, મહેરબાની કરીને આ બેસી જાઓ.
એ
બૈરામાં બેસી જા, બૈરામાં બેસી જા, છોકરામાં છોકરા, જાણમાં જાણ, વડીલોમાં વડીલ.
ભાઈ જગદીશ,
હેઠા બેસી જાઓ સાના માના. કાંઈ મારી ભૂલ આવી ગઈ તો માફ કરજો.
થોડાક આઈન પર વી આવો ને. એ બસ બસ, શૂરપંખા થાકી જઈને જો.
હાલો રાવણ, હાલો હાલો હાલો,
રાવણ લંકાપતિ રાવણ.
બસ શાંતિથી હેઠા બેસી જાઓ, હેઠા બેસી જાઓ. બસ થોડીક જ જગ્યા,
એ હા, લંકાપતિ રાવણ. હા,
થોડીક જ જગ્યા કરો, થોડીક
હાલો,
થોડીક જગ્યા કરી નાખો, થોડીક, બસ થોડીક જગ્યા કરી નાખો. જગ્યા ને થોડીક જગ્યા કરી નાખો. હાલ બસ અંદર આવી શાંતિ.
ભારતીયાના છૂટા દેવા.
હાલો લંકાપત, હેઠા બેસી જાઓ. જો મહેરબાની કરીને તમને અમે હાથ જોડી છે, બધા હેઠા બેસી જાઓ.
બસ બસ બસ, હેઠા બેસો, બસ બસ. હવે આટલો ગ્રાઉન્ડ રહેવા દીધો રમ. બસ હેઠા બેસો, મહેરબાની કરી. અને આકાશની માથે એ રહ્યા નહીં તો ખાસ ધ્યાન રાખજો, કોઈને હેઠી નો નાખે, હેઠા કોઈને નો નાખી દે.
એટલે તું છોકરા પીવડાવી નાખ, બે જાય ને.
હા, શાંતિથી આવવા દો. અને આકલો પાડવાનો આવે ને તો આકલો પડાય.
આવા દે, આવજો.
જોવાનું તો જવાનું હોય. બાકી આવવા દો, રાવણને આવવા દો. ઊભા ન થતા કોઈ.
ઊભા થતા નહીં કોઈ.
માતાજીની મહેરબાની કરીને આવજો. હાલો, ઊભા ન થતા.
એ હા, લંકાપતિ રાવણ, હા.
સાઈડમાં ભરી જાઓ ભૈયા, મંડળ વાળો સાઈડમાં ભરી જાઓ. બસ બસ, કાંઈ બાપુ.
એ હા, રાવણ, હા.
એ બસ બસ, એ રહેવા દો. એક માન જઈ લઈને બેઠા હોય, બરાબર? બસ બસ, એ રાવણને બધી ખબર જ છે ક્યાં ક્યાં કેટલો મારો. હા,
એ હા, રાવણ, હા.
હા,
એ હા, લંકાપતિ રાવણને વધાવો.
વધાવો. લંકાપતિ રાવણને વધાવવા માટે તમે તમારે જેને વધાવો એને છૂટ. બસ એક કા. હાલો, કોઈ રાવણ થઈ જાઓ, કોઈ રામ થઈ જાઓ, કોઈ લક્ષ્મણ થઈ જાઓ. વધાવવા માટે વધારો, ઘોર કરવા માટે વધારો. આ જે કઈ પૈસા આવે ને એ આપણે આને જ ઊભું કરવાનું છે.
એ બાકી રહી જાવ તો શૂર્પણખાને વધાવો.
અને કોઈ હનુમાનજી થઈ જાઓ, કોઈ અવધપતિ રામ થઈ જાઓ. આ ભાઈ શું, વિશ્વામિત્ર, કોઈ વિશ્વામિત્ર થઈ જાઓ. બાકી વધાવો વધાવો, પૈસાની ઘોર કરવા માટે વધારો. હાલો, બસ બસ, હા હા, બસ શાંતિ રાખો, ઊભા ન થતા કોઈ. ઊભું તો કોઈને થવાનું છે.
એ હા, લંકાપતિ રાવણ, હા.
હા હા હા, ઊભા ન થતા.
એ હા, રાવણ, હા.
હા.